Jamnagar શહેરમાં પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે શ્રાવણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના પછી સમગ્ર રાજ્યમાં મેળાઓ યોજવા માટે જુદી જુદી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે, અને તે ગાઈડલાઈનને અનુરૂપ મેળા યોજવા રાજ્ય સરકારના આદેશ બાદ ખાસ કરીને મશીન મનોરંજનની રાઇડ લગાવવા માટેનો સોઇલ બેરિંગ કેપેસિટી રિપોર્ટ મેળવવો અત્યંત જરૂરી હોવાથી સમગ્ર રાજ્યમાં સૌ પ્રથમ વખત જામનગરમાં આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. પ્રદર્શન ગ્રાઉન્ડની મધ્યમાં 20 ફૂટ ઊંડો બોર કરીને સમયાંતરે માટીના સેમ્પલો લઈને તજજ્ઞ આર્કિટેક્ટ પાસે તેનું પરીક્ષણ કરાવી રિપોર્ટ મેળવ્યા બાદ જ મશીનમાં મનોરંજનની રાઇડ લગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સરકારની નવી ગાઈડલાઈનને અનુરૂપ કાર્યવાહી ચાલી રહી છે.
જામનગરમાં જે હવે શ્રાવણી મેળો આવે છે, તો તેના માટેના રાઇડ ઇન્સ્ટોલેશન માટે જે સરકારે ધારાધોરણો, જે નિયમો આપેલા છે, એ પ્રમાણે અમે અત્યારે સોઇલ બેરિંગ કેપેસિટી, એટલે કે અહીંની જે જમીન છે એની બેરિંગ કેપેસિટી કેટલી છે એનું અત્યારે અમે ટેસ્ટિંગ કરીએ છીએ. એ પછી જે બી સોઇલ બેરિંગ કેપેસિટી અને એના રિઝલ્ટો મળશે એના અનુસંધાને જે બી રાઇડ ધારકો છે એને રાઇડ ઇન્સ્ટોલ કરવા માટે કઈ પ્રકારનું ફાઉન્ડેશન લગાવવું, ફાઉન્ડેશનમાં સુરક્ષાના કયા કયા ધારાધોરણોનું પાલન કરવું તથા રાઇડ ઇન્સ્ટોલેશન કર્યા પછી એનું પણ ફિટનેસ ચકાસણી કરી અને એન્જિનિયરિંગ પરિભાષા મુજબ દરેક તબક્કાવાર પસાર કરી અને પ્રોપર એનું સર્ટિફિકેશન, ફિટનેસ સર્ટિફિકેશન આપવું એ અમારી જવાબદારી છે.
જે રાજ્ય સરકારની જે ગાઈડલાઈન છે, જે એસઓપી છે કે જે સોઇલ ટેસ્ટ છે, સ્ટ્રક્ચર ટેસ્ટ છે અને બીજા જે કોઈ ફિટનેસના પણ જે કોઈ સર્ટિફિકેટ સરકાર દ્વારા જે ગાઈડલાઈનમાં મળવા માટેની જે મંજૂરી મળવાની છે એના માટેની અમે કામગીરી ચાલુ કરી દીધી છે. હજારો રૂપિયાનો ખર્ચ આ વખતે વધ્યો છે, જે સર્ટિફિકેટો છે, જે રિપોર્ટો છે, જે ટેસ્ટ છે એના માટેનો.